Surat શહેર નકલી ખાદ્ય પદાર્થનું હબ બન્યું હોવાનું ફરી સાબિત થયું. શહેરના લિંબાયત વિસ્તારમાં આવેલ વિજયાલક્ષ્મી સુપર સ્ટોરમાં બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા. નકલી ખાદ્ય તેલનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. આરોપીઓ બ્રાન્ડેડ કંપનીના નામે નકલી ખાદ્ય તેલનું વેચાણ કરતા પોલીસે સ્થળ પરથી સાઠ તેલના ડબ્બા અને અલગ અલગ બ્રાન્ડના અઢીસોથી વધારે સ્ટીકર જપ્ત કર્યા છે. આ પહેલી વખત નથી, આ પહેલા પણ સુરતમાં અનેક વખત નકલી ખાદ્ય પદાર્થો મળી આવ્યા છે. સુરતમાં ફરી એક વખત નકલી ખાદ્ય પદાર્થ ઝડપાયા છે. બ્રાન્ડેડ કંપનીના નામે નકલી ખાદ્ય તેલના વેચાણનો ખુલાસો થયો છે. લિંબાયતમાં નકલી ખાદ્ય તેલના વેપલાનો પર્દાફાશ કરવામાં આવ્યો છે.
આજરોજ અમને એવી માહિતી ગઈકાલે મળી કે લિંબાયત વિસ્તારની અંદર મોટા પ્રમાણમાં ખાદ્ય તેલોમાં એડલ્ટ્રેશન થઈ રહ્યું છે અને ડુપ્લિકેશન એનું થઈ રહ્યું છે અને એની અંદર અયોગ્ય તેલો લોકો દ્વારા વેચાણ કરવામાં આવી રહ્યું છે અને એની થોડી ડિટેલ મળી. એક જાગૃત નાગરિક તરીકે અને એક વેપારી એસોસિએશન રીતે અમે લોકોએ નક્કી કર્યું કે આપણે એ બાબતમાં ઘટતું પગલાં લેવા જોઈએ, જેથી ડીસીપી ઝોન ટુ ભગીરથ સાહેબને, ગઢવી સાહેબને અમે સંપર્ક કર્યો અને સાહેબે વાતની સંવેદનશીલતા જાણી અને તરત જ અમને કહ્યું કે આ બાબતમાં જે કોઈ સપોર્ટ જોઈશે એ અમે પ્રોવાઈડ કરશું. જે કાયદા પ્રમાણે જોગવાઈ છે એ પ્રમાણે પોલીસને લઈ અને અમે જે તે વેપારીનું નામ મળ્યું હતું એને ત્યાં તપાસ કરવા ગયા અને તપાસ કરવા જતાં ઘણી જગ્યા પર ગફલત માલુમ પડી. આઠ જેટલા વેપારીને ત્યાંથી ડુપ્લિકેટ તેલો અમને મળ્યા છે, જેની અંદર બસોથી અઢીસો જેવા એની ઉપરના સ્ટીકર્સ છે કે બસો અઢીસો જેવી કેપ્સ્યુલ્સ એની ઉપર જે ડબ્બા પર લાગતી હોય છે તે મળી. લગભગ પચાસથી સાઠ ડુપ્લિકેટ ડબ્બા પણ મળ્યા છે, જે લિંબાયત પોલીસ સ્ટેશનમાં પોલીસે પોતાના કબજામાં લઈ અને આગળની કાર્યવાહી હાથમાં ધરી છે.